વિધાનસભાનું અત્યારે સત્ર ચાલી રહ્યું છે અને રાજ્યમાં જે કોઈ લોકોની પડતર માંગણીઓ હોય કે પછી ભૂતકાળમાં મુખ્યમંત્રી સાથે સરકારના મંત્રીઓ સાથે તેમની બેઠક થઈ હોય અને તેનું નિરાકરણ ન આવ્યું હોય તેવા સમયે આ લોકો વિધાનસભાના સત્ર દરમિયાન આવે છે અને સરકારનું ધ્યાન દોરાય તેવા તેમના પ્રયાસ હોય છે અને ગાંધીનગર સચિવાલય કે પછી સત્યાગ્રહ છાવણી છે ત્યાં વિરોધ દર્શાવતા હોય છે. આ રાજ્યની જે 14,000 આસપાસની ગ્રામ પંચાયતો છે તેમાં આ 14,000 vce નોકરી કરે છે અને વીસી લોકો છે તે આજે પહોંચ્યા હતા ગાંધીનગરની સત્યાગ્રહ છાવણી અને તેમની જે પડતર માંગણીઓ હતી, ખાસ કરીને ભૂતકાળમાં જે VCEને છૂટા કરવામાં આવ્યા છે તેમને પરત લેવામાં આવે, કોરોના દરમિયાન આ vce લોકો જે મૃત્યુ પામ્યા છે તેમને આર્થિક સહાય આપવામાં આવે, સાથે અત્યારે જે vce નોકરી કરે છે તેમને આરોગ્યની પૂરતી સુવિધા, ઇન્ટરનેટ સહિતના જે તેમના પડતર માંગણીઓના પ્રશ્નો હતા તેને લઈને તેમણે વિરોધ દર્શાવ્યો હતો, બેનરો પર પ્રદર્શિત કર્યા હતા અને આ vce સાથે સંકળાયેલા જે લોકો છે તેમના સાથે પણ Navajivan ન્યૂઝે વાત કરી છે.
અમારી મુખ્ય માગણી કમિશન પ્રથા બંધ કરી પગાર ધોરણ આપવામાં આવે. સરકાર દ્વારા કોઈ પણ જાતનું પગાર ધોરણ, કોઈ પણ જાતનો લાભ આપવામાં નથી આવતો. એના ભાગરૂપે સરકારે અમને બોયધરી આપી હતી કે તમારું ચોક્કસ નિરાકરણ કરીશું, પણ સરકાર દ્વારા કોઈ નિરાકરણ કરવામાં ના આવતા આજે અમારે ફરીથી આંદોલનનો માર્ગ અપનાવવાની ફરજ પડી છે. એના માટે સરકાર અને ઈ ગ્રામ સોસાયટી જવાબદાર છે. અમારી મુખ્ય માગણી પગાર ધોરણ લાગુ કરો, કમિશન પ્રથા બંધ કરો, છૂટા કરેલા વીસીને પરત લો, આરોગ્યલક્ષી સુવિધા આપો અને જે જે જગ્યાએ જે જરૂરિયાત તે સાધન સામગ્રી, ઇન્ટરનેટ સુવિધા પૂરી પાડવામાં આવે, કોરોનામાં મરેલા વીસીઓને આર્થિક સહાય આપવામાં આવે, આવી અમારી માગણીઓ છે. અમારા સંગઠન સાથે ગુજરાતની તમામ ગ્રામ પંચાયતો એટલે કે 14,000 જેટલી ગ્રામ પંચાયતો જોડાયેલી છે. ભૂતકાળમાં સરકાર સાથે માનનીય મુખ્યમંત્રી સાહેબ સાથે બેઠક થયેલી છે, પંચાયત મંત્રી સાહેબ સાથે 3 વાર બેઠક થયેલી છે, માનનીય CR Patil સાહેબ જોડે 3 વાર બેઠક થયેલી છે. બધા દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છે, બધા દ્વારા નિરાકરણ લાવવાની ચોક્કસ જવાબદારી લેવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. અમારું
gandhinagar સત્યાગ્રહ છાવણી તમે કેમ ભેગા થયો છો, કયું મંડળ છે, શું માંગણીઓ છે?
અમારું વીસી ઓપરેટર જે કમ્પ્યુટર ઓપરેટર જે છે ગ્રામ પંચાયતના અંદર, જે લોકોને પગાર આપવામાં નથી આવતો, કમિશન આપવામાં આવે છે. હવે કમિશનમાં એવું છે કે અમને ચાલો એકાદ મહિનો કામ ચાલી જાય, પછી આવનારા જે બીજા આવનારા ટાઈમમાં એવું થાય છે કે 2-3 મહિના 4 મહિના અમારે બેસી રહેવું પડે છે. તો ત્યાં સુધી અમારો કોઈ જાતનો રોજગાર નથી હતો અને પગાર અમને આપવામાં નથી આવતો અને જે કમિશન બેઝ પર ચાલે છે એ ખૂબ જ ઓછું હોય છે અને એના લીધે અમે આ વિરોધ કરીએ છીએ રાજ્ય મંડળ દ્વારા અને અહીંયા અમે બધા ભેગા થયા છે ગાંધીનગરમાં.
ભૂતકાળમાં સરકાર સાથે આ મામલે તમારે થયેલી છે, શું બાંહેધરી આપેલી છે?
બાહેધરી તો કંઈ નહીં થશે, કરીશું કે ગમે તે કોઈ બીજો કોઈ ઓફિશિયલ જવાબ એ લોકો જાહેર કરતા નહીં. જ્યારે પણ વિરોધ કરે તો નહીં જેવું નાનકડું કમિશન એ લોકો આપે આપણાને રૂપિયા.
આ હતા આ રાજ્યમાં 14,000 જે VC છે તેમના પ્રતિનિધિઓ અને તેમનું કહેવું છે કે ભૂતકાળમાં મુખ્યમંત્રી હોય કે પછી મંત્રી હોય તેમના સાથે અનેક બેઠકો થઈ છે, પરંતુ આ નેતા, આ મંત્રીઓ વારંવાર કેવળ અને કેવળ આશ્વાસન આપતા હોય છે. તેમની પડતર માંગણીઓ છે તેમનું નિરાકરણ નથી આવી રહ્યું. પંચાયતો છે તેમાં યોગ્ય ઇન્ટરનેટ સ્પીડની સુવિધા પણ નથી. હવે જોવાનું તે રહેશે કે જે પ્રકારે આ વિધાનસભાના સત્ર દરમિયાન તેમણે ગાંધીનગરમાં વિરોધ દર્શાવ્યો છે, ત્યારબાદ રાજ્યની સરકાર હોય કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હોય તેમના પ્રતિનિધિ સાથે તેઓની બેઠક થાય છે, ચર્ચા થાય છે કે નથી થતું અને તેમની જે પડતર માંગણીઓને લઈને ગાંધીનગર જે વિરોધ દર્શાવી રહ્યા છે તેનું પણ નિરાકરણ આવે છે કે નથી આવતું તે આવનારો સમય જ બતાવશે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.